જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે જવાનું છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જવાની છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી તમને અપડેટ મળતી રહે. તો ખાસ એક લાઇક કરી દેજો. આજે તારીખની વાત કરીએ તો દસ તારીખ, અગિયારમો મહિનો, બે હજાર પચીસના વાર છે મિત્રો સોમવાર. તો ચાલો લાઈવ રહી જવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું. તો ચાલો એક લાઈક કરી દેજો.
રૂપિયા એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી રૂપિયા એસી એસી એકા બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું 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 રૂપિયા ત્રાણું ચોરાણું પંચાસ છન્નું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું સો સો રૂપિયા સો રૂપિયા સો સો ને ત્રણ વાર પૂજા સો રૂપિયા
મોટો માલ છે સુરાભાઈ, ના મોટો માલ છે. બે થેલી બદલો મૂકી દો.
સો રૂપિયા મિત્રો નવી ડુંગળી.
બે થેલી ઉતરી સો રૂપિયા સો રૂપિયા બોલું ભાઈ સો રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પોણા કરવા પચાસ રૂપિયા પચાસ.
ઓલું કોણ પર પડ્યું હોય આ લાગત પડી
તમે કેમેરામેન બોલવા માંડો ને દસ પંદર તો નાખો.
હા બસ એમ નાખો ને.
એકસો ને પચાસ પચાસ રૂપિયા એક બે પોણે એકાવન એકાવન રૂપિયા એકાવન રૂપિયા
હાલો ભાઈ હાલો,
અમેરિકાથી આવે નાખીએ.
એકાવન બાવન બાવન રૂપિયા બોલું ભાઈ બાવન રૂપિયા બાવન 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 ને
એ પગાર નથી છો.
ત્રેપન કે અમે વાયા કોઈ ત્રેપન બોલે.
ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન ને અઠાવન
સારું છે ભાઈ. હાલો ભાઈ, એક ફેરી હાલો ભાઈ હાલો, સારું છે ભાઈ. ભાઈ
ઓગણસાઠ ઓગણસાઠ આરતી એકસો ને ઓગણસાઠ.
એકસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો.
દસ થેલી કોરું એકદમ.
વિમાન
એકસો ને દસ કોરો માલ છે. હાલો
ઉપર ખખડતો એકદમ. સો સો રૂપિયા બોલું ભાઈ સો રૂપિયા સો રૂપિયા સો હે સો રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા બોલું ભાઈ સો રૂપિયા સો સો રૂપિયા એક બે દો પોણા કરવા સો રૂપિયા સો સો ને
હાલે ઉભા રહો.
મોટો સાઈઝ મોટી સાઈઝ
ઉપર કોરો માલ છે, સૂકો માલ છે.
કરી નાખો. સો રૂપિયા બોલું ભાઈ એક એક રૂપિયા બોલું ભાઈ એકસો એક રૂપિયા એક બે બે રૂપિયા બોલું ભાઈ બે રૂપિયા બે ત્રણ ત્રણ રૂપિયા બોલું ભાઈ એકસો ત્રણ રૂપિયા એક બે દો પોણા ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા બોલું ભાઈ એકસો ચાર રૂપિયા ચાર રૂપિયા ચાર ચાર ને થઈ છે ભાઈ કોઈને ચાર ત્રણ વાર વિશ્વાસ.
કોરો માલ છે ભાઈ. સારું છે સુરાભાઈ.
એકસો ને ચાર રૂપિયા.
એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ ભાઈ આરતી એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકસો એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ભાઈ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ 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 ભાઈ પાંત્રીસ ચાર છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ, છત્રીસ રૂપિયા છત્રીસ ઇન્ડિયન
એકસો ને છત્રીસ રૂપિયા.
એકસો ને ચાલીસ રૂપિયા. ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા બોલું ભાઈ, ચાલીસ રૂપિયા.
હાલો ભાઈ હાલો પચાસ થેલી
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર ચાલીસ ચાલીસ ને
હારું છે ભાઈ. હાલો ભાઈ
બોલો ના ચાલી કરતા તો શું મળે હવે તમને સારું. ચાલીસ ને તો બાર છે. ચાલીસ ત્રીસ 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 રૂપિયા બોલું ભાઈ, ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા
હાલો ને ભાઈ, હારું છે ભાઈ. હાલો ભાઈ હારું છે ભાઈ. હાલો ને
ન્યા સાયો હતો ને એટલે.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ એકતાલીસ એકતાલીસ આરતી
હાલો ને ભાઈ હારું છે ભાઈ. હાલો
એકસો ને એકતાલીસ રૂપિયા.
રૂપિયા બોલો ભાઈ, એસી રૂપિયા એસી રૂપિયા એસી એસી રૂપિયા એક બે અઢી પોણા ત્રણ એસી રૂપિયા સેમન કરો ભાઈ, એસી રૂપિયા એસી એસી રૂપિયા એક બે અઢી પોણા એસી રૂપિયા એસી ભાઈ. એકાસી બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સિત્તેર અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો સો રૂપિયા થઈ શકો ભાઈ, સો રૂપિયા સો સો ને ત્રણ વાર એ બી કેમેરા એક
સો રૂપિયા મિત્રો.
તનો ના ભરે ભાઈ. નિકુંજ એકસો વીસ મૂકો ભાઈ. સો રૂપિયા એક બે દેવા પોણા ત્રણ સો રૂપિયા સો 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 ને એપીએમસી માં લખી નાખો.
સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ સાહેબ.
સો રૂપિયા સો રૂપિયા એક સીટી પકડાવી છે ભાઈ. ખાલી એસી એસી રૂપિયા બોલો ભાઈ, એસી રૂપિયા એક બે દેવા પોણા ત્રણ એસી એક્યાસી બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી ને અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું નેવું નેવું રૂપિયા નેવું ને
સુપર માલ છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ.
ત્રણ વાર પૂજા.
નેવું રૂપિયા.
એકસો ને પચીસ પચીસ રૂપિયા બોલો ભાઈ, પચીસ રૂપિયા પચીસ ભાઈ બોલો.
અને ભાઈ હાલો હાલો ભાઈ, હાલો ભાઈ.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ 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 રૂપિયા સિત્તેર પંચોતેર બોલે ને ખારું છે આ પંચોતેર
ઓલાવાની લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ.
એકસો ખરું કે ત્રણ વાર ઢોકળા નહીં નહીં ઠલવો નહીં ઠલવો નહીં ઠલવો હજી એક બે ઠલવો.
એકસો ને પંચોતેર છે, પંચોતેર લે ત્રણ વાર વિશ્વાસ
એકસો પંચોતેરની ઠેલી મિત્રો.
ડિમાન્ડ.
કેમ દુખાવો છે કે?
એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ, બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી ઉપર બ્યાસી બ્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી સાસી સાસી રૂપિયા સત્યા અઠ્યા નેવું અઠ નેવું નેવું રૂપિયા બોલું ભાઈ, નેવું રૂપિયા એક બે જો પોણા નેવું એકાણું એકાણું
હાલે ભાઈ હાલો, સારું છે. હાલો ભાઈ, સારું છે ભાઈ. અહીંયા જણાવો પેડ પછી જોજો. સુપર છે ભાઈ, હાલો ને ભાઈ.
એકાણું એકાણું રૂપિયા મોરારે બોલવું છે ભાઈ. ઠલો એક
સુપર છે લા ભાઈ, સારું છે ભાઈ.
રૂપિયો નાખો ભાઈ, એકાણું હિરેન નાખો એક ઠલવો ભાઈ એક
આપડા કુંવારા છીએ ને.
તારે ક્યાં માંગવાની જરૂર છે? એકાણું એકાણું રૂપિયા એક બે અઢી હિરેન નાખો એક. બોલો માલ હારો છે ભાઈ, સામુદ્રી. એકાણું રૂપિયા એક બે અઢી પોણા ત્રણ એકાણું એકાણું ને ત્રણ વાર. હાલો
એકસો ને એકાણું રૂપિયા.
એ ઓલો કમલો આપ્યો કે એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, પચાસ પચાસ રૂપિયા હાલશે ભાઈ, એકસો પચાસ પચાસ રૂપિયા એક વાર દેવાના દીવાના કાકા આપડા.
હાલો ભાઈ,
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બોલું ભાઈ, સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બોલું ભાઈ, ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા બોલું ભાઈ, એકસો પાસઠ રૂપિયા જય સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ, સાસઠ રૂપિયા સાસઠ જય ભાઈ સડસઠ સડસઠ રૂપિયા એક બે જો પોણા દસ સડસઠ સડસઠ ને ચમનભાઈ
હાલો ભાઈ, સારું છે. ભરતભાઈ, સારું છે ભાઈ. હાલો હાલો ને ભાઈ, સારું છે હજી, ઉભા રહેજો છે.
ત્રણ વાર રહી.
એકસો ને સડસઠ રૂપિયા મિત્રો, વીસ કિલોનો ભાવ.